નમઃ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણ પ્રવર્તિત આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં કૃષ્ણની ભક્તિ એટલે કૃષ્ણની પ્રેમપૂર્વક કરાતી સેવા. કૃષ્ણની પ્રેમપૂર્વક સેવા એ જ પુષ્ટિ માર્ગમાં ભક્તિ છે. કૃષ્ણની સેવા કરવી અત્યંત સરળ છે, કારણ કે ઘરમાં જ આપણે કૃષ્ણને જો પ્રેમ કરી રહ્યા છીએ, જેમ નાના બાળકને સાચવવામાં, આપણા પરિવારના સભ્યો સાથે રહેવામાં આપણને કોઈ શ્રમ પડતો નથી, એમ ઠાકુરજી પણ આપણા ઘરની અંદર એક આપણા ઘરના સૌથી મોટા આધિદૈવિક મેમ્બર, સભ્યના રૂપમાં ઘરમાં જ બિરાજે છે. આપણી અગવડતા સગવડતા બધું જ પ્રભુ સમજે છે, કારણ કે આપણા ઘરની અંદર આપણા પરિવારના સભ્યની જેમ બિરાજી રહ્યા છે પ્રભુ. પુષ્ટિ માર્ગમાં ભગવાન કૃષ્ણ સાથે સમર્પણથી ભગવાન સાથે એટલો આત્મીય વ્યવહાર, એટલો નિકટનો વ્યવહાર એ સ્થાપિત પ્રથમથી જ થવાથી જે ભગવાન કૃષ્ણ સાથે જે પ્રાપ્ત કૃષ્ણ સાથે જે લીલારમણ કે ભગવાનની સાથે રહેવાનો જે આનંદ, જે પરમાનંદ રૂપ જે છે, એ પુષ્ટિમાર્ગી જીવને પ્રારંભથી જ પ્રાપ્ત થાય છે, જો એ ઘરમાં રહીને ભગવત સેવા કરે તો. પુષ્ટિમાર્ગની અંદર ભગવત સેવાની સાથે સાથે જરૂરી છે કૃષ્ણ કથા. સેવાના સમયમાં ઠાકોરજીની સેવા અને અનવસરનો સમય એટલે કે સેવા ઉપરાંતનો જે સમય છે એમાં નિયમપૂર્વક કથા કરવી જોઈએ. પુષ્ટિમાર્ગમાં કથા કરવી પણ બહુ સરળ છે. શ્રીમદ ભાગવતની પોથી પધરાવી અને એ ભાગવતની પોથીમાં રહેલી જે ભગવત લીલા છે એનું પોતે પઠન કરવું, એમ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. મોટા મોટા મંડપો બાંધવા, મોટી મોટી વ્યાસપીઠો સજાવવી, હા, અને એ રીતે જ કૃષ્ણ કથા થઈ શકે, કોઈ શાસ્ત્રી વગેરેને બેસાડીને અથવા ગુરુ વ્યાસપીઠ પર બેસીને કથા કરે, એ પ્રકારની કથા પુષ્ટિમાર્ગમાં એ કથાનું સ્વરૂપ નથી. પુષ્ટિમાર્ગમાં તો ઘરમાં જ નિયમપૂર્વક જેમ ભગવત સેવા ઘરમાં કરવાની છે, એવી રીતે ઘરમાં જ નિયમપૂર્વક શ્રીમદ ભાગવતનું પઠન કરી અને શ્રવણ કીર્તન સ્મરણ પણ ઘરમાં જ પોતે જ કરવાનું છે. સાથે કોઈ ભગવત ભક્ત કે પરિવારનો સહકાર મળે તો એમને પણ કથામાં સામેલ કરવા, પણ કથા માટે કોઈ પૈસા આપીને કે મોટો મંડપ ઊભો કરીને કે વ્યાસપીઠો રચાવીને કથા કરવાની પુષ્ટિ માર્ગમાં પ્રણાલિકા નથી. પુષ્ટિ માર્ગમાં તો કથા પણ પોતે કરવાની છે અને સેવા પણ પોતે કરવાની છે. આટલી સરળ સેવા અને કથાની પદ્ધતિ પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજી આપી છે અને કોઈ આ સેવા અને કથાના માર્ગ ઉપર ચાલે તો નિશ્ચય એમને કૃષ્ણ ભક્તિ એમની દ્રઢ થાય જ છે, એમાં કોઈ સંશય નથી. તો આપણે મહાપ્રભુજીના માર્ગ ઉપર ચાલીએ. શ્રી મહાપ્રભુજી બતાવેલી રીતે ઘરમાં પોતાના તન, પોતાના ધન અને પોતાના જે ભાવ જે છે એને ગુપ્ત ભગવાન સામે જ વ્યક્ત કરીને ભાવાત્મક પ્રકારથી એ ભાવનું પણ પ્રદર્શન ન કરીને ઘરમાં જ પરિવારના સભ્યો સાથે મળી અને કૃષ્ણની સેવા કરીએ. જેવી પણ આવડે એવી સેવા કરીએ. ક્યારેય કોઈ અપરાધનો ભય, કૃષ્ણ સેવા કરવાથી કોઈ અપરાધ નથી થતો, પણ પુષ્ટિજીવ કૃષ્ણ સેવાથી વંચિત રહે, કૃષ્ણ સેવા ન કરે એ જ અપરાધ છે. એટલે અપરાધનો ભય પણ રાખ્યા વગર ઠાકોરજીની સેવા ઘરમાં જેવી પણ રીતે એમને આવડે છે એ પ્રકારથી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે કૃષ્ણ જે છે એ ભાવના અને પ્રેમના ભૂખા છે. કૃષ્ણ ક્યારેય દોષ, ભક્તના દોષને ગ્રહણ કરતા નથી. પૂતનાને પણ માતાની પદવી આપે એવા કૃષ્ણ પરમ કૃપાલુ છે. તો આપણે પ્રભુને મારવા માટે સેવા તો નથી કરતા, કમસે કમ પ્રભુને પ્રેમથી, ભક્તિથી એ કૃષ્ણની આપણે સેવા કરી રહ્યા છીએ. તો ભક્તિભાવપૂર્વક કૃષ્ણની સેવા કરીએ અને એ ભક્તિભાવના પોષણ માટે નિયમિત શ્રીમદ ભાગવતનું પઠન પોતે જ કરીએ. તો સેવા કરવી અને કથા કરવી પુષ્ટિ માર્ગમાં અત્યંત સરળ છે. એમાં કોઈ પણ પ્રકારના કોઈની અન્યની બહારની કોઈની મદદની આવશ્યકતા નથી. તો સેવા પણ પોતે કરીએ અને ભાગવતનો પાઠ પણ પોતે કરીએ. આ રીતે આ બે પગથી ચાલવાથી નિશ્ચય આપણે કૃષ્ણને પ્રાપ્ત કરશું, એમાં કોઈ સંશય નથી. શ્રી વલ્લભાધીશ કી જય.